ચોરનું ડેરિંગ તો જુઓ, પોલીસ સ્ટેશનમાં કરી ચોરી, પોલીસની વાન ઉપાડી રફુ ચક્કર થયો ચોર. શું હવે પોલીસ સ્ટેશન પણ સુરક્ષિત નથી? કહેવત છે કે ચોર પોલીસથી બે ડગલા આગળ હોય છે, પરંતુ ચોરના આ જ ડગલા પોલીસ સ્ટેશન સુધી પહોંચે અને પોલીસ સ્ટેશનમાં જ મોટી ચોરી કરી રફુ ચક્કર થાય તો નવાઈ લાગે ને? વાત સાચી છે. દ્વારકાથી કિસ્સો સામે આવે છે, ચોર પોલીસ સ્ટેશનમાં પહોંચે છે અને ચોરી કરી ફરાર થાય છે. આ ઘટના સામે આવ્યા બાદ ગુજરાતમાં પોલીસની ફજેતી થઈ રહી છે. ગુજરાત પોલીસ પર લોકો હસી રહ્યા છે કે ગુજરાત પોલીસ પોતાનું સ્ટેશન સુરક્ષિત નથી રાખી શકતી, અમારું ઘર કઈ રીતે સુરક્ષિત રાખશે? શું છે વધુ માહિતી? કોણે કરી હતી ચોરી? કઈ વસ્તુની કરી હતી ચોરી? વધુ માહિતી જોઈશું આ વિડીયોમાં. આપ જોઈ રહ્યા છો Gujarat Tak, આપની સાથે હું છું ધાર્મિક વાળા. આજકાલ નતનવા ચોર સામે આવી રહ્યા છે, પણ આવો ચોર આપે ભાગ્યે જ જોયો હશે. નામ છે મોહિત શર્મા. ક્યાં ચોરી કરું, ક્યાં ચોરી કરું, અને તેને પછી યાદ આવે છે પોલીસ સ્ટેશનની. ડેરિંગ વાળો ચોર પોલીસ સ્ટેશનમાં જઈ કરે છે ચોરી. પોલીસ પણ ન ઓળખી શકી ચોરને. પોલીસની વાન લઈ નીકળી જાય છે ચોર. પોલીસ ગોતે છે ક્યાં ગઈ વાન. પોલીસ સ્ટેશનમાં આદેશ આવે છે કે ગાડી કાઢો, પણ ગાડી નીકળે ક્યાંથી? જે જગ્યાએ રોજ છાંયડામાં ઊભી રહેતી ત્યાં આજે કંઈ નહોતું. પોલીસ પણ વિચારે છે કે ગાડી ક્યાં ગઈ, કોણ લઈ ગયું? દરેક ના પાડે છે અને પછી આ વાત પરથી પડદો હટે છે. પોલીસ ઝડપથી તપાસ હાથ ધરે છે અને આરોપી પકડાય છે.
dwarka police stationના કમ્પાઉન્ડમાં રાખેલી દ્વારકા પોલીસ સ્ટેશનની સરકારી વાહન Bolero G J eighteen G B seven two six nine નંબરનો સરકારી વાહન કોઈ ઈસમ ચોરી કરીને લઈ ગયેલું હતું અને જે ખબર પડતા તુરંત જ દેવભૂમિ દ્વારકા જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી નીતિશ પાંડે સાહેબની માર્ગદર્શન હેઠળ જિલ્લાના તમામ અધિકારીઓને જાણ કરવામાં આવેલ, તમામ પોલીસને એલર્ટ કરવામાં આવેલ. દરમિયાનમાં માલુમ પડેલ કે આ વાહન છે એ પ્રથમ કુરંગા ટોલ નાકું અને બાદમાં ખંભાળિયા ટોલ નાકું પાસ કરી ગયેલ છે, જેથી બાજુના જિલ્લાને પણ એલર્ટ કરવામાં આવેલ અને દરમિયાનમાં અત્રેથી દ્વારકા એસઓજીની ટીમ જામનગર મુકામે રવાના કરવામાં આવેલ. જે શોધખોળ દરમિયાન જામનગર એલસીબી અને દ્વારકા એસઓજીની ટીમે સંયુક્ત રીતે અંબર ચોકડી પાસેથી આ વાહન પકડી પાડેલ અને આ વાહનમાં બેઠેલ ઈસમની પૂછપરછ કરતા પ્રાથમિકમાં તેનું નામ મોહિત અશોકભાઈ શર્મા અને ગાંધીધામનો રહેવાસી હોવાનું જાણવા મળેલ છે.
આ કિસ્સા પર લોકો હસી રહ્યા છે. લોકો સવાલ કરી રહ્યા છે કે ચોર આવ્યો ત્યારે પોલીસ શું કરતી હતી? અજાણ્યો વ્યક્તિ લાગતા કોઈએ પૂછપરછ કેમ ન કરી? શું પોલીસ પોતાના જ સ્ટેશનનું ધ્યાન નથી રાખી શકતી? જો પોલીસ સ્ટેશનમાં જ ચોરી થતી હોય તો લોકોના ઘરનું શું વિચારવું?
વધતા ચોરોના આતંક પર લગામ ક્યારે? હાલ તો આ કિસ્સો ટોક ઓફ the town બન્યો છે. કોઈ રમૂજમાં લઈ રહ્યું છે તો કોઈ દાખલારૂપ સ્થિતિ ગણાવી રહ્યું છે, પરંતુ આ તમામ વચ્ચે વાત તો એ જ છે કે પોલીસે પોતાની કામગીરી સુધારવાની રહેશે. લોકોનું પછી પહેલા પોતાનું ઘર સુરક્ષિત રાખવું પડશે. સંવાદદાતા રજનીકાંત જોશીનો અહેવાલ, Gujarat Tak, Dwarka.